હેલો ગાઈઝ, કેમ છો બધા? I hope બધા મજામાં છો ને મજામાં જ રહેજો. ને આપણે એક દેશી જ બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને ભાઈ જોઈ શકો છો, સવાર સવારમાં ભાઈ ખેતરમાં કોમ ચાલુ થઈ ગયું છે. અને અત્યારે આપણે પોણી વાળવું છે, એટલે કોને આપણે બોર પોણી હસવાતું નહીં, કારણ કે પોણી બહુ વધારે આવે છે. એટલા માટે આપણે હવે કરવું પડશે. એક આ જગ્યાએ ભૂથો રહ્યો, અહીં પોણી જાહે ને આગળ આપણે રગચામાં પોણી, એટલે એમાં પોણી વળાય છે, કારણ કે ઘણું પોણી આવે તો પણ નેક ઉભરી જાય છે. એટલા માટે આપણે એટલું કરવું પડે છે. બાકી આ જોઈ શકો આ ભૂથા અને ખાતર આપણે અત્યારે નાખી દીધું હાલ જ. હવે ઘરે જઈને બોર ચાલુ કરું. ચલો, ખાતર આટલું બધું લઈ લેવું પડશે આપણે બધું. હવે ડોલે હારે લેવી પડશે. બાકી બધું બધું ખાતર નાખી ગયું છે બરોબરનું. અને આ છે આપણું રાયડું, ઓલા છે આપણા ઘઉં, આ છે ભૂથો અને આ એરંડા છે. બાકી હવે આવી રહ્યા છે, એની ફેરની છેલ્લી વેણ થાય, બાકી પતી ગયું. પોણી આપણે ચાલુ કરી નાખ્યું છે ને ચેરમ પોણી ઘડીક છૂટું જાય છે, એટલે છૂટું જાય છે પોણી. એ ભૂથા આ સાઈડ આટલા પી ગયા હે, આમ તો કોણ રેડી પીધા હે. હવે આપણે આ ચેરમ પોણી વાળી નાખા. આ જોઈ શકો આટલો આપણો હે રખજો, અમે ઊભી આપણી ભેંસું છે. બાકી હવે ચેરો વાળા. જો ગાઈસ, આ બહુ અમારે ચેવડું છે ને કોર બર ચેવો આવ્યો, એક નંબર કોર આવ્યો છે. બાકી એની ફેરની કેરીયું તો ઝોલા ખાવાની છે. તો ગાઈસ, આ અમારા ખેડૂતનો સાથીદાર છે. બગલા આમ તો હેર થવા હતા, પણ મારા બેટા મેં પથરો નાખ્યો થોડી હેડ્યા. અને તમે બધા કોમેન્ટ કરજો કે ભાઈ પોણી વાળતા હોય તો જ્યાં પોણી હોય બગલે શું કામ આવતા હશે, અને ખબર ના હોય તો કોમેન્ટ કરજો, આપણે જવાબ આપી દઈશું આરામથી. બાકી જો એક બગલું આ રહ્યું, એક આ રહ્યું, સો હાથ જેવા હતા, પણ મેં પથરો છોડ્યો. આ જો બધા અમારા હેડવા છે આખા બધા રહ્યા. અને આ હેડવા રાખવાથી થોડો ઘણો ફાયદો પણ થાય છે અને આમ તો નુકસાન થાય. એટલા બધા થઈને એકસો ને સત્યાવીસ હેડવા છે. નુકસાનની વાત કરું તો જોઈ શકો છો ભાઈ, આ હેડવા છે અને હેડવાનો આખો દાડો સાઈડવા આ એક ચેરો રહ્યો ને આટલો લાઈન પાળીએથી આટલા સુધી આખો દાડો એનો સાઈડો રહે. એટલે આપણે શું કરવાનું, જે ગમે પાક વાવો ને આટલે વિકાસ ઘણો ખરો ના કરી કરે. આ છે નુકસાન. અને ફાયદાની વાત કરું તો ભાઈ આ જોઈ શકો ભાઈ, એકસો ને સત્યાવીસ હેડવા છે. એક હેડવાની ત્રણ વર્ષ હેડવા રાખશે રહ્યા તો એક હેડવાની કિંમત મિનિમમ પાંચસો હજાર તો બેસે. તો એ પ્રમાણે તમે કેલ્ક્યુલેટર કરી નાખજો કેટલા થાય. ત્રણ વારમાં એટલા રૂપિયા અમારે થાય. અને આ જેઢો રહ્યો અમારે કોઈ કોમનો હોતો નહીં, કારણ કે આ જેઢો રહ્યો ત્યાં આપણો ખડ ને એવું બધું ઉગતું હોય, એ જગ્યાએ અમે હેડવા વાવી નાખે. તો ભાઈ અમે આ બસ આ રહ્યો અને જેઢો અમે કંઈ પાક વાવવા માટે ઉપયોગ કરતા છે નહીં, તો ચોખ્ખો ફાયદો જ છે ને અમારે. તો અમે કંઈ જમીન રોડાતી છે નહીં, અને એક જેવો ફાયદો છે. આટલેથી મોડીને અમે ઓલા સુધી આ બધા હેડવા છે, કોરીમાં જેટલા દેખાય એટલા ઓલી સાઈડે હેડવા છે. બધાથી એકસો સત્યાવીસ હેડવા થાય છે અને અમુક અમુક ત્યાંથી સારા હેડવા છે, એની કિંમત તો પાંચસો હજારથી પણ વધારે કિંમત બેસતી હશે. આપણે સો હજાર ગણા તોય પણ કેટલે પહોંચે? ત્રણ વર્ષમાં એટલા પૈસા મળતા હોય શું ખોટા ગાય.
કોમેન્ટ કરજો. શું અમે કાંઈ આ ચેરા રહ્યા આમાં કામે પાંચસો વર્ષમાં પાંચસો લાખનો કાંઈ ફાયદો થઈ જાય? આમાં નહીં થાય. હા, હેડવામાં થશે.